જી ચૈતરભાઈ, શું કહેશો?
ફક્ત 10મું પાસ થઈને 1 લાખ રૂપિયા વાળા પગારની શિક્ષકની નોકરીમાં ચાલુ.
તમે જોયું હશે, ગુજરાત સરકારમાં છેલ્લી 24 જેટલી ભરતીઓમાં ગેરરીતિ થઈ. મારા સાથી મિત્ર યુવા લીડર, એમણે આખી ભરતીઓ ખુલ્લી પાડી અને ખુલ્લી પાડીને સરકારને ઓથેન્ટિક પુરાવા રજૂ કરી, છતાં સરકાર એક પણ જણને આજે તમે કરશો તો એક પણ જણ જેલમાં નહીં હશે, કેમ કે બધા એમના લાગતા વળગતાના લોકો જ આટલા બધા કૌભાંડો કરે છે.
કેટલાક લોકો રિટાયર થઈ ગયા જેને 50-55 હજાર રૂપિયાનું પેન્શન મળે. તો કોણે બનાવેલા એ 13,000 શિક્ષકોને? 10મું પાસને કોણે બનાવેલા? અને 10મું પાસ પછી 10મું પાસની જગ્યાએ 12મું પાસ કરીને પીટીસી શિક્ષક લેવાના, એ કાયદો કોણ લાવ્યું?
આજે વન ફોરેસ્ટ બીટગાર્ડની જે ભરતી થઈ એમાં બધી જ પ્રકારની બધી પદ્ધતિઓથી પાસ થઈને આજે ઉમેદવારો ગાંધીનગરમાં એમને ધરણા પર ઉતરવું પડ્યું છે.
એ કાયદો કોણ લાવ્યું? એ પણ આપણે સમજવાની જરૂર. આજે પરિસ્થિતિ એવી છે, મેં વિધાનસભામાં એક પ્રશ્ન પૂછેલો કે ભાઈ, ગુજરાતમાં એક શિક્ષકથી ચાલતી કેટલી શાળાઓ?
કેમ કે સરકારની જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં ક્યાંક એમનો સુધારો કરવો જોઈએ. અને જગ્યા તો આટલા બધા, અમે તો જંગલ વિસ્તારમાંથી આવીએ છીએ, આદિવાસી વિસ્તારમાં અમે જંગલો સાથે જોડાયેલા લોકો છે.
સરકારે કેટલો જવાબ આપ્યો મને? 1606.
ત્યાં બીટગાર્ડ હોય, ફોરેસ્ટ હોય, એટલી બધી જરૂરિયાત છે વન વિભાગમાં કે બધી મહેકમ આખી ખાલી છે, છતાં આ લોકોની ભરતી કરવામાં નથી આવતી.
એટલે મેં ફરી પ્રશ્ન પૂછ્યો વિધાનસભામાં કે ભાઈ, આ 1606 માં 1 થી 4 ધોરણ વાળી કેટલી છે ને 1 થી 8 ધોરણ વાળી કેટલી?
એટલે આજે અમે એમની સાથે ઊભા છે. આવનાર દિવસોમાં એમની પૂરી ટીમ, યુવરાજભાઈ અમને જ્યારે બોલાવશે એમના આંદોલનમાં પણ અમારો પૂરો સહકાર રહેશે.
સરકારે જવાબ આપ્યો, 1 થી 4 વાળી એક પણ નથી, બધી 1 થી 8 ધોરણની જ છે.
એમને ન્યાય મળશે એ અમારો આવનાર દિવસોમાં એ ધ્યેય છે.
એમાંથી 73% આપણા ઉમરગામ કે અંબાજી વિસ્તારમાં છે આપણા 73%.
અને જ્યારે પણ એમનું આંદોલન હશે કે અમને જ્યારે પણ આમંત્રણ મળશે, અમે એમની સાથે જ ઊભા છે.
પછી આપણો આદિવાસી છોકરાને છોરાને ભૂલકી આવે, નિહાળે ને પછી આશા રાખે કે મારો છોકરો કાલે કલેક્ટર બની જશે, ડીએસપી બની જશે, ડોક્ટર બની જશે,
અમારો પૂરો ટેકો વનકર્મીની ભરતી માટે જે લોકો આંદોલન કરી રહ્યા છે તમામ યુવાનો સાથે છે.
જી, અહીંયા આપણી પાસે આ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ ઉપસ્થિત છે.
એન્જિનિયર બની જશે. તો એનો મૂળ પાયો જ કાચો છે, તો ઇમારત ક્યાંથી બનવાની?
જી, હાલમાં જે ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો છે તેમના દ્વારા ભરતી કરવામાં આવી છે, ઉમેદવારોની જે ભરતીની સંખ્યાને વધારવાને લઈને તમે
આ સરકારમાં આ ચાલુ છે. મેં બીજો એક પ્રશ્ન પૂછેલો કે દાહોદ જિલ્લામાં કેટલી નકલી કચેરીઓ પકડાઈ?
કેટલીક વખત વિનંતી કરવાની, કેટલીક વખત આજીજી કરવાની, કેટલીક વખત એના પગ પકડવાના, દરેક વખતે આવેદન, નિવેદન, રજૂઆત, વિનંતી કેટલી જ કરવાની.
સરકારે જવાબ આપ્યો, 3 કચેરીઓ પકડાઈ. એ 3 કચેરીઓએ પૈસા ક્યાંથી લીધા?
દરેક વખતે વિનંતી કરીએ છીએ, પરંતુ આ નઠીરી સરકાર છે, નિષ્ઠુર સરકાર છે, જે વિદ્યાર્થીઓનું સાંભળવા માટે તૈયાર નથી.
આપણા આદિવાસીને જ પૈસા લીધા, ટ્રાઇબલ કક્ષાની. કેટલા પૈસા લીધા?
અત્યારે પણ જે વનરક્ષકનો જે મુદ્દો છે, વનરક્ષકમાં જે બીટગાર્ડની પરીક્ષા લેવામાં આવી, એ પરીક્ષામાં 823 ઉમેદવારોની આ ટૂંકમાં કહી શકાય કે પદ માટેની પરીક્ષા હતી અને તેમાં ઓનલાઈન સીબીઆઈટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવી અને એ પરીક્ષાને કારણે આ વિદ્યાર્થીઓને અન્યાય થયો છે.
તો કે 20 કરોડ ને 50 લાખ રૂપિયા નકલી કચેરી વાળા નકલી અધિકારી લઈ ગયા. સરકારને ખબર કેમ? સરકારને ખબર ના પડી? કારણ કે અસલી ને નકલી મળેલા, અસલી ને નકલી મળેલા હતા, એમાં આ કૌભાંડ થયું, એના કારણે આ નકલીઓ ફાવી ગયા.
કેમ કે હવે નોર્મલાઇઝેશન સિસ્ટમ જે એપ્લાય કરવામાં આવી એ સિસ્ટમ ખોટી પડી, કારણ કે 50-50 માર્કનું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે.
આવી આ સરકાર ચાલે.
હવે કોઈ દિવસ 50 માર્કનું ગ્રેસિંગ હોય ખરી? હવે સામાન્ય વિદ્યાર્થી 0.5 ના માર્કથી મેરિટમાં ઇન આઉટ થઈ જાય, 50 માર્કનું ગ્રેસિંગ.
આપણે સૌ જો આપણો અધિકાર વાસ્તવમાં જોઈતો હશે તો આપણી આપણા હિત ધરાવતી, આપણું ભલું ઈચ્છતી,
અને આજે જોવા જઈએ તો તમામ પ્રકારના જે જનપ્રતિનિધિઓ છે, સત્તા પક્ષ હોય, વિપક્ષ હોય કે અપક્ષ હોય, એ બધા જ જનપ્રતિનિધિઓ આજે કહી રહ્યા છે કે આ સીબીઆઈટી પદ્ધતિ નાબૂદ કરો, આ ફોરેસ્ટ બિટગાર્ડની જગ્યામાં વધારો કરો.
આદિવાસીઓને પણ માણસ ગણતી એવી સરકાર ગુજરાતમાં અને દેશમાં બનાવશું તો જ આપણને સાચા અર્થમાં અધિકાર મળશે અને તો જ આપણે સાચા અર્થમાં અધિકાર દિવસ મનાવી શકીશું.
આ બધી જ માંગણીઓ જો જનપ્રતિનિધિઓ કરે તો સરકાર જનપ્રતિનિધિઓનું તો નથી સાંભળ્યું તો અમારું કઈ રીતે સાંભળવું? મુખ્ય સવાલ છે કે જેના પોતાના વિધાનસભાના વિસ્તારમાંથી જે જનપ્રતિનિધિ આ ચૂંટાઈ અને પોતાની માંગણી કરે છે કે અમારા બાળકો સાથે અન્યાય થાય છે, અને જો કહી શકાય કે સીએમ હોય કે વન પર્યાવરણ મંત્રી કુમાર બેરા હોય, જો ન સાંભળી શકતે તો અમારું કઈ રીતે સાંભળશે?
કારણ કે અમે વિધાનસભામાં જે જ્યારે જ્યારે પણ પ્રશ્નો આપણા સમાજને લગતા હોય, આ કાર્ય સમિતિનો રિપોર્ટ 3 વર્ષથી પડી રહેલો છે, બરાબર કે નહીં?
3 વર્ષથી પડી રહેલો હતો, હમણાં જુલાઈ મહિનામાં સરકારે સ્વીકાર્યો.
આજે ફોરેસ્ટ દ્વારા કરવામાં કરવામાં આવી છે અને સ્વીકારવામાં નહીં આવે તો આપણે આગળના પગલાં?
હજી તે પાછું દિલ્હી જશે આયોગમાં, દિલ્હી આયોગ વાળા નિર્ણય લેશે પછી આ કાર્યવાહી આગળ થશે. પણ 3-3 વર્ષ સુધી દબાવી રાખવાનું કારણ શું?
ચોક્કસપણે આવનાર દિવસોની અંદર 17 સપ્ટેમ્બર બેરોજગાર દિવસ, નેશનલ બેરોજગાર દિવસ અમે મનાવવા જઈ રહ્યા છીએ.
એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી.
એની સાથે સાથે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એટલે કે ગુજરાતના પુણ્યતા પુત્રનો જન્મદિવસ પણ છે.
થીસીસ કાગળ થઈ ગયેલા, ધારાસભ્યો કાગળ લખવા ના પાડે, ફક્ત 4 જણે કાગળ લખેલો થીસીસ પરીક્ષા ચાલુ કરવા માટે.
ત્યારે પણ અમે અમારી યથાશક્તિ પ્રમાણે જે પણ થઈ શકે, એ પછી દેખાવ હોય, એ પછી પ્રદર્શનો હોય, એ અમે કરીશું. અને આવનાર દિવસોની અંદર આ જ ગાંધીનગરની અંદર એક મહા આંદોલન અમે કરવા જઈ રહ્યા છીએ અને આ ગાંધીનગરની અંદર મહા આંદોલન કરીશું.
અમે લોકો 3 હતા અને એક ચૈતરભાઈ હતા, બીજા કોઈ ધારાસભ્ય એના કાગળ લખવાની પણ તાકાત આપી નથી.
અને સરકારને જે અત્યારે કહી શકાય કે જે વનના રક્ષક બનવા માંગે છે અને જે વિધાનસભાના જે બેઠેલા જે આંકડાઓ છે એ આ લોકોની સીટ જે ચરી ખાય છે એ અમે ચરી ખાવા નહીં દઈએ અને આવનાર દિવસોની અંદર અમે ડંકીની ચોટ ઉપર આંદોલન આપીશું.
આવા જનપ્રતિનિધિ આપણા હશે તો આપણું ક્યારેય ભલું થશે નહીં. આપણે બધાએ એક થઈને નેક થઈને આપણો અધિકાર મેળવવો હશે તો આજથી જ આપણે સંઘર્ષના રસ્તે જઈએ એવી મારી આપ સૌની પ્રાર્થના. સૌનો આભાર. જય હિન્દ.
ઉપર.
આભાર તુષારભાઈ.
આ જોવા જઈએ તો જે શાસન વ્યવસ્થા છે એની નિષ્ફળતા છે, એની ઘોર બેદરકારી છે.
ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે ડોક્ટર નીરવભાઈ પટેલને વિનંતી કરીએ કે પ્રસંગવાદ રજૂ કરે.
કારણ કે વરસાદના માહોલમાં કહી શકાય કે જે ગટરો જે છે, ભૂગર્ભ ગટરો, એ ઓવરફ્લો એટલે બેક પાણી મારે છે અને એને કારણે જે આખું કહી શકાય કે જે શેરી હોય એ પાણી પાણી થઈ જાય છે અને તેને કારણે સવારના 5 વાગે પોતાની પત્રકારત્વનો જે ધર્મ છે, ધર્મ નિભાવી અને વ્યક્તિ એ સવારે પોતાના ઘરે જ્યારે પરત ફરી રહ્યા હતા અને ભૂગર્ભ ગટરનું જે ઢાંકણું હતું એ ઢાંકણું
ડોક્ટર નીરવ.
બપોરનો 3 વાગ્યાની આસપાસનો સમય છે.
ખુલ્લું હતું અને એમાં પડી જવાથી એ વ્યક્તિને કહી શકાય કે બાઇકનું જે હેન્ડલ હતું છાતીમાં વાગ્યું અને એની જે પાસળી જે હતી પાસળી તૂટી ગઈ અને એને કારણે આજે ગતરોજ એમનું દેહાંત થયું છે.
ત્યારના 11 વાગ્યાના કાર્યક્રમ ચાલુ છે અને આવ્યા ત્યારની એકદમ જોરદાર તાપ
અને છે કે આમાં ઘોર બેદરકારી જે અપનાવી છે મનપા એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન જે મહાનગરપાલિકા છે એની ઘોર બેદરકારી છે, એની સામે ફરિયાદ નોંધાવી છે.
બેસેલા તમામ આદિવાસીઓ માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય.
फिक्र करता है क्यों, फिक्र से होता है क्या, और कर ले आज खुद पे भरोसा और देख फिर होता है क्या।
કેટલીક વખત વિનંતી કરવાની, કેટલીક વખત આજીજી કરવાની, કેટલીક વખત એના પગ પકડવાના, દરેક વખતે આવેદન, નિવેદન, રજૂઆત, વિનંતી કેટલીક કરવાની, દરેક વખતે વિનંતી કરીએ છીએ, પરંતુ આ નઠીરી સરકાર છે, નિષ્ઠુર સરકાર છે.
કચેરીઓ પકડાઈ, સરકારે જવાબ આપ્યો, 3 કચેરીઓ પકડાઈ. એ 3 કચેરીઓએ પૈસા ક્યાંથી લીધા? આપણા આદિવાસીના ટ્રાઇબલ આગળ થશે. પણ 3-3 વર્ષ સુધી દબાવી રાખવાનું કારણ શું?
ચોક્કસપણે આવનાર દિવસોની અંદર 17 સપ્ટેમ્બર બેરોજગાર દિવસ, નેશનલ બેરોજગાર દિવસ અમે મનાવવા જઈ રહ્યા છીએ.
એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી.
એની સાથે સાથે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એટલે કે ગુજરાતના પુણ્યતા પુત્રનો જન્મદિવસ પણ છે.
થીસીસ કાગળ થઈ ગયેલા, ધારાસભ્યો કાગળ લખવા ના પાડે, ફક્ત 4 જણે કાગળ લખેલો થીસીસ પરીક્ષા ચાલુ કરવા માટે.
ત્યારે પણ અમે અમારી યથાશક્તિ પ્રમાણે જે પણ થઈ શકે, એ પછી દેખાવ હોય, એ પછી પ્રદર્શનો હોય, એ અમે કરીશું. અને આવનાર દિવસોની અંદર આ જ ગાંધીનગરની અંદર એક મહા આંદોલન અમે કરવા જઈ રહ્યા છીએ.
અમે લોકો 3 હતા અને એક ચૈતરભાઈ હતા, બીજા કોઈ ધારાસભ્ય એના કાગળ લખવાની પણ.
આજે 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે અને અહીંયા ગાંધીનગર ખાતે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે અહીંયા ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો જે છે તે અહીંયા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની વિનંતી કરી રહ્યા છે.
આમના પછીના વક્તા છે ખેડોમાં વિજયનગરના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી. માન્ય તુષારભાઈ ચૌધરી વિનંતી કરીએ કે તેઓ પ્રસંગોપાત પ્રવચન કરે.
એમના પછીના વક્તા છે ડોક્ટર નીરવભાઈ પટેલ
જાણીશું કે તેમની માંગણીઓ શું છે. જી, શું નામ છે?
જી, મારું નામ શોભાબેન ચોટલિયા છે અને અમે ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી લઈને જે અમારી સાથે ચાલી રહ્યો છે એમના ઉમેદવારો છીએ અમે.
અને એમના પછી પૂર્વ નૃત્ય આવશે જે વલસાડથી લઈને આવેલા છે, અને એમના પછી દમયંતીબેન અને એમના પછી અંબાલાલ તૈયાર રહે.
અમને જે હમણાં થોડાક દિવસથી અમે તમામ અમારા એરિયાના જનપ્રતિનિધિઓ પાસે અમે ભલામણ પત્ર માંગવા ગયેલા હતા. એમાં 40 જેટલા ધારાસભ્યોએ સત્તા પક્ષ, વિપક્ષ કે અપક્ષ જોયા વગર આજે અમને જો એમની જરૂર છે ત્યારે અમારા માટે આગળ આવ્યા છે.
સૌને જય જોહાર, જય આદિવાસી.
ચૈતરભાઈ વસાવા હોય કે એમના જેવા ઘણા ધારાસભ્યો છે અમારી માંગણી માટે આગળ આવ્યા છે અને અમારા અધિકાર માટે, જેમ આજે આદિવાસી અધિકાર દિવસ છે એમ અમે પણ ઈચ્છીએ છીએ કે અમને અમારો જે વનરક્ષક બનવા માટેનું અમારું સપનું છે એ પૂરું થઈને અમારો અધિકાર છે અમે એ મેળવવા માટે સક્ષમ બનીએ.
વિશ્વ આદિવાસી અધિકાર દિવસની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટર પ્રદીપભાઈ ગરાસિયા, પારકી સાહેબ, રમેશભાઈ અંજારી, મોડિયા સાહેબ, અમારા નિવૃત્ત આરબી પટેલ સાહેબ, ઉપસ્થિત સૌ સમાજના આગેવાનો,
એટલે એના માટે હું જેટલા બી ધારાસભ્ય અમને જે ભલામણ પત્ર આપ્યા છે એમના તમામ ઉમેદવારો તરફથી અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે આજે જ્યારે અમને જરૂર પડી છે ત્યારે અમારા જનપ્રતિનિધિઓ પણ આગળ આવ્યા છે. હવે સરકારશ્રીને એટલું જ નમ્ર અપીલ કરવામાં આવે છે કે આજે અમારા અમારું તો અમે એક મહિનાથી સતત આંદોલન કરીએ છીએ, રજૂઆતો કરીએ છીએ, તમામ કચેરીઓના ધક્કા ખાઈએ છીએ, છતાં અમને કોઈ સાંભળતું નથી કે અમારી ન્યાય માટે કોઈ આગળ આવતું નથી.
નિવૃત્ત અધિકારીશ્રીઓ, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ, બહેનો, યુવા મિત્રો. ચૈતરભાઈ પૂછતા હતા કે સચિવાલયમાં 15% સેક્રેટરી છે કે નહીં?
આજે હવે અમારા જનપ્રતિનિધિઓ પણ અમારી માંગણીઓ માટે આગળ આવ્યા છે અને અમને સમર્થન આપે છે. તો નમ્ર અપીલ છે સરકારને કે અમારા જનપ્રતિનિધિઓનું સાંભળવામાં આવે અને અમારી જે માંગણીઓ છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જે 500+ જેટલી જગ્યાઓ ખાલી પડી છે એમાં વધારો કરીને લાયક અને મહેનતુ ઉમેદવારને એમાં મોકો મળે અને લાભ મળે એના માટે સરકારશ્રીને નમ્ર અપીલ કરવામાં આવે છે.
મારે એ જ વાત કરવી. એક સમય એવો હતો, સચિવાલયની લોબીમાં તમે નીકળો અને પાટિયામાં નામ વાંચતા જાઓ તો ખરાડી સાહેબ, ગામિત સાહેબ, ચૌધરી સાહેબ, વસાવા સાહેબ, એક છોડીને એક પાટિયો આવો આવતો નહોતો.
જે છેલ્લા એક મહિનાથી ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોનું જે આંદોલન ચાલી રહ્યું છે અને
સચિવાલયના એક રૂમમાં 8 જણ બેઠો હોય, એ 8 જણમાંથી તમે જઈને પૂછો તો 4 આદિવાસી બેઠા.
અમારી વ્યૂહરચના અત્યારે એટલી જ છે કે બધા ધારાસભ્ય, બધા જનપ્રતિનિધિઓ પાસેથી અમે મતલબ કે અમારા નિરપેક્ષ સ્વાર્થ એમને મૂકીને બધો જ અમારો સપોર્ટ, મતલબ વિપક્ષ પર, સત્તા પર બધો અમારો સપોર્ટમાં કરે.
એ જમાનો પણ હતો, નહોતો નહીં, પણ ક્યાંક આપણી ખામી હશે, ક્યાંક આપણે અંધારામાં રહ્યા હશે.
ચૈતર વસાવા સર બધા અમને લેટર પેડ આપ્યા છે, અમારી સાથે પણ આવે છે, ત્યાં ત્યાં સુધી અમને પહોંચાડે છે, અમે રજૂઆત પણ કરીએ છીએ, અમને આગળ આગળ લઈ જવા મદદરૂપ કરે છે, પણ ત્યાં સુધી અમારી વાત પહોંચતી નથી.
એના કારણે જે પાટિયા લાગેલા હતા એ બધા આજે રિટાયર થઈ ગયા છે. એ નવું પાટિયું કોઈ ચડ્યું નથી. એટલે ચૈતરભાઈએ પૂછવું પડે કે 15% છે કે નહીં, કારણ કે એ વખતે ચૈતરભાઈ ત્યાં કદાચ નહીં આવ્યા હોય 90માં, 95માં કે 2000, કારણ કે એ બધા જ રિટાયર અધિકારીઓ બેઠા છે કે ક્યાંક ને ક્યાંક એ વખતે અધિકારીઓ બનેલા, પણ આજે એમનો દીકરા કે દીકરીને એ વીરક્ષાએ લઈ જઈ શક્યા નથી.
અત્યારે હાલમાં જગ્યાઓ પણ ખાલી બહુ બધી પડેલી છે, તો અમને જગ્યાઓનો ઉપયોગ કરીને અમને જગ્યાઓ આપવામાં આવે, રોજગાર પણ અમને મળી રહે એ માટે. કારણ કે 2.5 વર્ષથી અમે બધા એકની એક તૈયારી કરી રહ્યા છીએ અને 2.5 વર્ષથી મતલબ કે પ્રિપેરેશન કરવા છતાં પણ હજી આ દરરોજે દરરોજ લેટ એક્ઝામ લેવાય છે. ઓનલાઈન એક્ઝામ લેવાની છતાં પણ આટલી બધી તો લેટ કરવામાં આવતું હોય તો ઓનલાઈન પદ્ધતિનો કોઈ યુઝ નથી કરી શકતા આ લોકો.
એ વાસ્તવિક. આજે ગુજરાતમાં 13,000 જેટલા આદિવાસી.
માહિતી આપવા બદલ. જી, આપણે જોયું કે દ્વારા કહેવામાં આવ્યું છે જે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોની જે વિનંતી જે છે તે માંગણી સ્વીકારવામાં આવે તો આવતા સમયમાં ગાંધીનગર ખાતે મોટું આંદોલન થઈ શકે.
ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં જાહેર થયેલા પરિણામમાં ગોટાળા સામે આવતા રાજકોટમાં એનએસયુઆઈએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો. એનએસયુઆઈ પ્રમુખની આગેવાનીમાં વિદ્યાર્થીઓને સાથે રાખી કલેક્ટર કચેરીએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું અને સીબીઆરટી રદ કરવાની માંગ કરવામાં આવી, જે બાદ એનએસયુઆઈના કાર્યકરોએ કલેક્ટર ઓફિસની અંદર જવા પ્રયાસ કરતા પોલીસે તેમને પકડી લીધા, જેથી પોલીસ અને કાર્યકરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા. એક કાર્યકર પોલીસ વાન પર ચડી ગયો. કાર્યકરો કલેક્ટર ઓફિસમાં ઘૂસે એ પહેલા પોલીસ એક એકને ખેંચીને અટકાયત કરતી જોવા મળી.
તો સાહેબ, મારી સરકારને એ વિનંતી છે કે આજે ગામડાઓમાંથી આવતા નાના ગરીબ બાળકો, નાના મા બાપના ગરીબ બાળકોના જે દીકરાઓ છે એ અહીં કઈ રીતે તૈયારી કરતા હોય છે તે એ લોકોને જ ખબર હોય છે. એટલે આજે અમારી સરકારને, સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને એ રજૂઆત છે, કલેક્ટરશ્રીને એ રજૂઆત છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે, ફોરેસ્ટર ગાર્ડના વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે, એ જ અમારી મુખ્ય માંગ છે.
6 કાર્યકરોની અટકાયત કરી તેમને પોલીસ